હેલો એવરીવન, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તો આજે બપોરે નાહ્યા છે, કેમ કે છે ને આસ્થાની તબિયત બગડી ગઈ છે. આસ્થાને છે ને તાવ ચડી ગયો છે, એટલે પછી એની સાથે જેમ તેમ કરીને જમવાનું બનાવ્યું અને પછી એને દવા પીવડાવી. મારા હસબન્ડ જાગ્યા તારે તો લગભગ અગિયાર વાગે જાગ્યા છે જાડું. અને જાગીને છે ને બેઠા ક્યાં છે તમને બતાવું. ઉમરામાં ઊંઘતા ઊંઘતા મોબાઈલ જોયું જો ત્યાં. અને મિતિક્ષા રાણી મારો હિંચકો ગાય છે અને મમ્મી પપ્પા ગયા છે બેસણામાં. તો સંબંધીમાં એક બેસણું હતું તો ત્યાં ગયા છે. તો આસ્થા છે ને આજે મને ફૂલ હેરાન કરવાની છે. તો તુવેર સાફ કરવાની તો રહી જ ગઈ છે. અને તમને છે ને ટામેટા છે ને કેટલા ટાઈમથી નહીં બતાવ્યા છે, એટલા બધા ટામેટા લાગે છે ને. તો મારે ચટણી બનાવવાની છે, પણ એક બે દિવસમાં બનાવીશ. તો નાના નાના લીંબુ થયા છે, આવડા નાના નાના. અને નારિયેળ તો નારિયેળ પણ મસ્ત થઈ ગયા છે, જો છે ને એકદમ સરસ. અને ચોરી પણ લાગી છે થોડી થોડી. તો ચોરી અમારી ચાલુ થઈ ગઈ છે ખેતર, એકદમ તાજી તાજી. અને અહીંયા પણ થઈ છે, જો ત્યાં છે ત્યાં. અને આ બધું ઘાસ મારે નીંદવાનું છે, પણ તાપમાં તો થાય ને મારાથી, તો સાંજે ટાઈમ મળે ને તો જ કરાય. અને લીંબુના ફૂલ નહોતા દેખાતા, પણ આવડા આવડા લીંબુ થઈ ગયા છે. તો ચાલો, અને છે ને હજુ મમ્મીને કાલનો ગુસ્સો છે પપ્પા પર. કાલે પપ્પા કહેતા હતા ને જમવાનું નહીં સારું બનાવતા, તીખું બનાવતા, એટલે મમ્મીનો ગુસ્સો હજુ ઉતર્યો નહીં. તો સાસરીમાં છે ને વહુની સાઈડ એક તો હોવું જ જોઈએ, બાકી છે ને સાસરીમાં ના રહેવાય, કેમ કે બધા જ બોલે ને તો પછી વહુ પણ કંટાળી જાય અને ભાગી જાય. તો મારું તો એવું નહીં, મારા સપોર્ટમાં તો હંમેશા મમ્મી હોય છે. અને ખાસ કરીને તો જમવાનું હું બનાવું ને એમાં ફૂલ સપોર્ટ કરે મમ્મી. તો પહેલાં દાદી બોલતા હતા, દાદી પણ બોલે જ છે હજુ તો, દાદીને તો ટેવ જ છે અને એમની ઉંમર પણ છે એટલે બોલે છે. પણ હવે પપ્પાને તીખું લાગે છે. ગઈકાલે બહુ ગુસ્સો કર્યો મમ્મીએ પપ્પા પર. હા ને મીતુ? હે મારી મિતિક્ષા સાંભળતી હતી, હા ને સાંભળતી હતી ને. હમ તો પછી સવારમાં પપ્પાને સંભળાયું મમ્મીએ બરોબર. શું કરવા આવી તું? કૃષ્ણ કનૈયા જાગો. તો ચાલો હવે મારા ઝાડુ છે ને ઉમરામાં જ ઊંઘીને મોબાઈલ દેખે. હજુ ત્યાં છે, મને લાગ્યું કે ભાગી ગયા. અહીંયા ગાડી ખાટલો વાળવાનો છે લીધું, બધું તૂટેલું ફૂટેલું દેખાય છે, સારું નહીં દેખાતું.
અહીંયાથી
મારી મારી
પાડ પાડવાની નહીં. હા, મને પાડવાની નહીં,
ના પાડી
પાડીશ મને.
નહીં પણ
ઊંધા બેઠા છે, પાછળ પડીશ પલટી મારીને. તું એ ખાધું કે મૂકી દીધું?
હવે તો ખાધું.
કશું ખાધું નહીં તું એ, મને પૂછ ને.
ખાધું તો તું એ દેખું ઉતરી મારે
હિંચકો તો મારો છે. આ માથું જો ને, આડોટી આડોટી ને તારું.
મારો તું એ બગાડ્યું.
હમ ઊભી રે લી, ઊભી રે, મને પાડીશ. ફાવતું નહીં, બતાવવું પડે ને. કોને
પૈસા આપું છું દર મહિને.
દર મહિને એટલા નહીં થતા.
કઈ આપું કઈ આપું
હા, આ મહિને મારો જ એટલો ખર્ચો છે.
જ મહિને આપું.
તમે આપું.
મેં જ લઈ આપું ને.
હે, અવાજ ના કરે, બાજુ પેલી ઊંઘે છે.
બધા કોને?
આ ઉપર સારું થઈ જાય એટલે આ શોકેસ ને બધું ઉપર ચડાવી દઈએ. ધાબુ ખુલે એટલે ના કામની બધું વસ્તુ સારું નહીં દેખાતું. તમારે વેક્સ કરવાનું થઈ ગયું. કાલે યાદ કર્યું લાવવા કહું પણ સાડી લેવા લઈ જાવ. હમ એ ક્યારે સીવાશે તારે? એમ પણ નાસ્તા બીમાર છે, હોસ્પિટલ તો લઈ જ જવી પડશે.
પૈસા
હમ
પૈસા ના આપતા.
પપ્પા કને જ હોય તો એને બીમાર મૂકી રાખશે ઘરે. લો ને પિક્ચર પિક્ચર અવાડો. ઓ જાડું,
લોન
મારો મોબાઈલ શું કરવા? તમારે તો પકડાય છે ફાઈવજી. એમ બી તમારે શું કામ છે?
તારે બી હું કામ.
મારે તો હોય કામ, વિડીયો અપલોડ કરવાનું હોય, બધું હોય.
આ ખાલી તેલ કે અગરબત્તી ડજાડી હતી, કેટલો ડાઘો પડી ગયો એકદમ જ. આ સાઈડ તે નખ માર્યો તો તે જાય છે. આ તો દિવસ વધે તેમ તેમ કાળું થાય. મારા માથામાં કેટલું બધું ડેન્ડ્રફ છે, જો તો જઈને જોઈ લો.
હોય તો હું કરું?
ધોવાનું રોજ શેમ્પૂથી.
કોઈ દિવસ ધોઈ આપે એવું કે?
હવે માથું અમે ધોઈ આપું? હા, અમને કોઈ ધોઈ આપે? હમ અમારા વાળ તો કેટલા મોટા હોય, અમને નહીં કોઈ કહેતું. આવી વાત ના કરતા. કંઈ બીમાર બીમાર હોય માણસ તેને ધોઈ આપવાનું હોય. કાચમાં છે ને તમે એ જ જોવા જાઓ, એમ જ ના જાઓ. અવાજ કરે બંને. જેમ તેમ કરીને છોકરીને સોડાય. ચાલો કેરી યાદ આવી, હવે કેરી ખાવ. એ લોકો તો ના ખાય, જ્યારે તો ભાગી ગયા ગામમાં. એક જ રાતમાં કેટલું કામ કરી દીધું.
જેસીબી.
જાવ ને હવે.
હમ.
ટ્રેક્ટર હતા, જોયા હતા તમે?
મેં તો અહીંયા હતો તો.
ટ્રેક્ટર આવ્યા હતા ત્યાં, નહીં ખબર તો ખોદવા તો જેસીબી જ હોય ને, પણ અહીંયા
કે હું ટ્રેક્ટર છે, હું તે અંદર ચડવાનો.
એ હું આ કરી રહ્યું.
હે?
હા,
ટ્રેક્ટર અંદર ચડવાનો હતો.
નાખી ગયા છે મજૂરથી.
જેસીબી ને. બધું તે કાઢે સીધા નથી.
કેમ
કેટલી લાગે છે વળી કેમ?
તીખી લાગે તમને બહુ?
ના લાગે.
મને કેમ નહીં લાગે?
હા, તો શું લાગે?
લાગે તો ખરું.
તમને બી ખાવાનું હવે તીખું લાગશે ને? કઈ ગયા?
તને બી તો ઠીક લાગે.
તીખું ખાવાની મજા આવે ને, મોડું મોડું ખાવાની મજા આવે. આવું મીઠું મરચું નાખીને મજા આવે.
तुम में से मेरे बेटे का कातिल कौन है? मैं हूँ। ये जो मेरे पीछे खड़ा है बस आवारा है, इसे जाने दो।
इरोस, वो वाला कोई आवारा नहीं। उसकी रगों में शाही खून है।
हमें तैरना पड़ेगा। नहीं, हम लड़ेंगे काका, लड़ेंगे तो मरेंगे, पर अगर तैरेंगे तो डूबेंगे। वो ठीक है, मैं ये नहीं करना चाहता था, पर मैं तुझे तैरने का हुक्म दे।
તો ગઈ આસ્થા મારી જાગી ગઈ છે. મસ્ત પિક્ચર ચાલે છે, હા ને? મસ્ત મસ્ત પિક્ચર ચાલે છે. દીદી ક્યાં બોલે છે? કઈ જતી રહેલી દીદી? છે નહીં. તો સાડા ત્રણ જેવા થઈ ગયા છે. હવે ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો.
દીદી.
હા, તો દીદી સારી થઈ તો આસ્થા એ જગ્યા લઈ લીધી બીમાર થવાનું.
દીદી.
દીદી પેલી રહી બોલાવ દીદી એવું કે. ચાલો ગઈ, આસ્થા પાછળ આવી ગઈ છે ઓટલા પર. બીજા બધા ઘરમાં છે, પણ લાઇટ જતી રહી છે એટલે ઘરમાં બહુ જ ગરમી લાગે. તો ગરમી તો છે, પણ ઉકાળો પીવાનો પણ ટાઈમ થઈ એટલે હવે ઉકાળો બનાવી દઉં હું. વાસણ ગોઠવવાના પણ પહેલાં ઉકાળો બનાવી દઉં. લાઇટની એટલે બહાર ખોલી દઉં પહેલાં. તો તો ગાઈસ, ઉકાળો મારો બની ગયો છે અને પાપડ પણ તૈયાર છે. ઓલા આને જો લાગી ફૂંક મારતા ને પુ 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 કાર્ટૂન જોવા ટેવાય ને તો મોબાઈલ જ નહીં હાથમાં આપતી. હવા લે તારા મોબાઈલમાં. પાપડ ઓછા પડી ગયા ને એટલે હું પાછી તરવા આવી છું. બિગ સાઈઝના છે ને, કેટલા ચાર પાપડ તર્યા હતા, ચારે ચાર ખાઈ ગયા. તો હવે બે પાછા તરું, એક મીતુ માટે ને એક ચારુ માટે. તો તેલ મારું ગરમ થાય છે, ગરમ થાય એટલે ફટાફટ તરીને આપી દઉં ને પછી બીજું બધું કામ ચાલુ કરી દઉં. ચાલો ગાઈસ, હવે કપડાં લઈ લઈએ. આસ્થા મારી પાછળ પાછળ આવે. તો અત્યારે તાવ જરા ઓછો છે. મ્યાઉ મ્યાઉ, ક્યાં બોલે છે બિલ્લી ચોર? બિલ્લી ચોર એમાં આપશે, શેકાવા દે. એમાં આપશે, એમાં
કેવું છે તારે? હમ.
ભાત છે, ચણા ચણા.
ભાત થોડા ચણા એવું બોલ, ચણા.
હમ માથું ધોવું પડશે લી આસ્થાને તો.
ના તો ના હું ગાણા ના.
ઉઠીને ચાલતી જ પકડી હતી. મારા ઢીંગુડાને એટલો બધો તાવ છે ને, બહુ જ તાવ છે, પણ ઝાડુ છે ને જમવા બેઠા છે, જમે પછી દવા પીવડાવું એમ. નહીં, નથી પીવાની? હે, નથી પીવાનું? મારો ઢીંગુડો ભાત ખાવાનું, ભાત લઈ આવું. અહીં બેસતી થાય પપ્પા જોડે. હા, લીધું છે અને આસ્થાને દવા પણ પીવડાવી દીધી છે. તો હવે આસ્થાને મારે પટાવવી પડશે. આવું હા, લાઈટ ઓન કરી દો. તો આસ્થાને કીધું કે કુકુને રોટલી આપવા જઈએ. પપ્પા છું મંતર થઈ ગયા?
મમ્મા.
પપ્પા બોલો, શું કરે? જો આખા ઘરમાં મેં રોટલો શોધતી હતી ને અહીં લઈને સંતાઈ છે. આવી ગયું જો અમારો છોટું છૂટકું.
એનું નામ મમ્મા, એનું નામ તો એ છું.
કાલું કઈ ગયું? કાલું ભાગજે એવું કે મિતુ, કાલો ભાગજે, રોટલી ખૂચવી લેશે કે
બીજા આવેલા પેલા ખાઈ લે બોય ચિત્તે પેલા કૂતરા ભાઈગા. ઓ ઓ ભૂરી ખા.
ખાશે લઈ. પેલા કાળું ને આપવાનું હતું, લઈ લે રોટલી, લઈ લે નાનલા ને.
નાનલો આવે એટલે આપજે હો, બીજા જાય એટલે એ બીજું કૂતરા.
હવે તો પતી ગયું, બધા આયા ખરા પણ.
પેલા કૂતરા
જો જો મોડામાંથી હો ખૂચવી લેજો. મમ્મી ના હોય ને તો આવું થાય જો મીતુ, મમ્મી ના હોય ને તો આવું દબાઈ રહેવું પડે જો, છે ને.
એ કાપુ ધંધો.
ના, મારવા નહીં, મારવા નહીં, મારવા માટે થોડા બોલાવે છે. જો
બસ
બાક આ લુચ્ચું છે, એની મમ્મી છે એટલે દાદાગીરી કરે છે.
આ બેઠી.
આ આ પણ એની જ છે, આનું છે, આની મમ્મી.
એ નહીં એની.
તો મમ્મી સાથે હોય ને તો એક અલગ સ્ટ્રોંગ હોય છોકરાઓમાં, ને મમ્મી ના હોય ને સાથે તો આવું હોય છે. બિચારું એક બાજુ જે મોડામાં હોય ને તે હો ખૂચવી લે બીજા કૂતરા. તો મમ્મી હોય ને તો કદર કરવાની માની. સવારના લગભગ સવા નવ થયા છે. આજે નાવા ધોવાનું બાકી છે, હવે નાવા જ જાઉં છું. તો પપ્પાને જલ્દી રોટલીને શાક બનાવ્યું ને એટલે પછી નાવાનું રહી ગયું. તો ચાલો આસ્થા રાણીને કાર્ટૂન જોવું છે એટલે એને મોબાઈલ આપી દઉં. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.